બોડેલી નગરમાં દારૂ ભરેલી મેક્સ ફોરવીલ ગાડીએ હંગામો મચાવ્યો. બોડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાનને અડફેટે લીધી. વાનમાં આઠ જેટલા બાળકો સવાર હતા. વાનના ચાલક દરોડિયાથી શિરોલાવાળા સ્કૂલમાં પોતાના વાનમાં બાળકો લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપદાએ દારૂ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરતા આરોપીઓ બોડેલીના સ્મશાનમાં ગાડી મૂકી ભાગી જવામાં સફળ થયા અને સમગ્ર ઘટનાની જાણ વાહનના માલિકે મોહનસિંહને બોડેલી પોલીસને કરી હતી અને દારૂ ભરેલ ગાડીને બોડેલી પોલીસને હવાલે કરી હતી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિતના કુલ કિંમત રૂપિયા 3,82,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને ત્યાં આપવાનો હતો તે દિશામાં બોડેલી પોલીસ તપાસ ચલાવી રહી છે.
બાઇકની પાછળ મેં બેસીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી, પણ દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર.
કયું ગામ?
ધારોલી.